નારોલ વિસ્તારમાંથી M.D ડ્રગ્સનો કુલ જથ્થો સત્તાવન પોઈન્ટ છસો પચાસ ગ્રામ, જેની કિંમત રૂપિયા પાંચ લાખ છોતેર હજાર પાંચસોના મુદ્દામાલ સાથે આરોપી મોહસિન શેખને ઝડપી એનડીપીએસનો ગુનો દાખલ કરતી નારોલ પોલીસ. સરખેજમાં the air live કેફેમાં ગેરકાયદેસર ચાલતા હુક્કાબારમાં અમદાવાદ SOG ટીમે દરોડો પાડી અઢાર હજાર પાંત્રીસ રૂપિયાના મુદ્દામાલ સાથે આર્થિક ફાયદા માટે હુક્કાબાર ચલાવતા મનન શાહ નામના શખ્સની કરી અટકાયત. કોંગ્રેસ સાંસદ સામેની એફઆઈઆર રદ કરવા હાઈકોર્ટનો ઇનકાર, કહ્યું પોસ્ટ પરના રિએક્શનથી સ્પષ્ટ છે કે સાંપ્રદાયિક સૌહાર્દને નુકસાન પહોંચે, તપાસમાં સહયોગ કરો. વકફની જગ્યામાં બનેલા ગેરકાયદે બાંધકામ પર બુલડોઝર ફર્યું. જમાલપુર કાચની મસ્જિદ પાસે બનેલી ગેરકાયદે દુકાનોને પોલીસ બંદોબસ્ત વચ્ચે તોડી પાડવામાં આવી. નકલી દાગીના પધરાવી છેતરપિંડી કરતી ગેંગ ઝડપાઈ. દોઢ વર્ષથી ફરાર ભાઈ બહેન સહિત ત્રણ આરોપીને ગાંધીનગર એલસીબીએ દબોચ્યા. કડી પાસેથી દારૂની હેરાફેરી ઝડપાઈ. ગણેશપુરા પાટિયા પાસેથી આઈ ટ્વેન્ટી કારમાંથી બોતેર હજારનો વિદેશી દારૂ જપ્ત. નરોડાના બુટલેગરની ધરપકડ.